વાડીએ અને વાડીએ જઈને અમારે થોડા મગ વીણવાના છે અને દવાનો છંટકાવ કરવાનો છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો ચાલો આપણે વાડીએ મળીએ.
પહોંચી ગયા વાડીએ.
અને અમે પહોંચી ગયા છીએ વાડીએ અને અમે મગ વીણવાની શરૂઆત કરી દીધી છે. હું, મારા મમ્મી અને મારી બેન જે અમે મગ વીણી રહ્યા છીએ. અને હા, આ બધી આમ વાડી છે અને આ અમે મગ વીણી રહ્યા છીએ. મગ વીણવાની કંઈ મજા જ અલગ હતી અને વાતાવરણ પણ એવું મસ્ત હતું કે તમને મજા આવે. વાદળા પણ ચડ્યા છે. તમે જોઈ શકો છો કેવો અંધારો છે વરસાદ. અને થોડી વારમાં હમણાં વરસાદ પડવાની શક્યતા છે. અને કોઈને ખાવા છે મગ? તો મોકલાવું મારા વાલા. અને આ વાડી છે અને પેલી દૂર જે દેખાઈ રહી છે તે પેલી ઓરડી છે. દેખાય છે મિત્રો તમને? તો હવે અમે બધા મગ વીણી રહ્યા છીએ. તો મજા જ કંઈ અલગ છે ભાઈ વાડીએ જવાની. અને આ મારા મમ્મીને મેં મગ પકડાઈ દીધી છે ને હું આગળ ચાલી જાઉં છું. થોડી મોજ મસ્તી તો બનતી એના બોસ. હવે આ મગ વીણી રહી છું. આ કપાસ થયો છે, જો કેટલો મસ્ત કપાસ થયો છે વાડીએ, એક નંબર. અને આ મેં વીણી રહી છું મગ. અને જેને જેને પણ મગ ભાવે છે ને તે પ્લીઝ કોમેન્ટમાં લખી દેજો કે હા, મને મગ ભાવે છે. અને આ મારા બેન અને મારા મમ્મી મગ વીણી રહ્યા છીએ. ભાઈ સાહેબ, કેટલી મહેનત લાગે છે આ બધું કરવામાં, એ તો જે કરે એને જ ખબર હોય. અને આ મગ વીણતા વીણતા થોડી મોજ મસ્તી. અને અહીંયા છે ને મને એક નાના નાના છોકરાઓ મળ્યા હતા, નાના નાના ફ્રેન્ડ્સ હતા, તો તેને હું હાય કરી રહી છું. એમને બોલાવું છું પણ એ બિચારો શરમાય છે, આવતા નથી. કેમેરો દેખાય છે ને એટલે આવતા નથી. તે કેવા રમી રહ્યા છે તે લોકો.
નથી આવતા, તે લોકો કેમેરો જોઈને ભાગે છે, શરમાઈ જઈશ બિચારા. તો હવે આપણે આપણું કામ શરૂઆત કરી દઈએ. તે છોકરાઓ તો નહીં આવે. તો હવે હું પાછી જતી રહું છું મારા મમ્મી પપ્પાની હેલ્પ કરાવવા. અને બસ થોડી જ વારમાં મગ વીણવાની પદ્ધતિ પૂરી અને બધા જ મગ વીણાઈ જશે. અને આ જે વાડીએ ફૂલ થયા છે યલો કલરના, તે ખૂબ જ સુંદર છે. અને કોને કોને આવું બધું નેચરલ વસ્તુઓ ગમે છે તો કોમેન્ટમાં જણાવી દેજો અમને, જેને પણ મારી જેમ આ રીતે બધું હરવું ફરવું ગમતું હોય તે લોકો. અને આ બધા અમે ચીબડા ગોતી રહ્યા છીએ. ચીબડા મળશે તો જમવાની સાથે જમશું એને પણ મળતા જ નથી. કેટલું ગોતી રહ્યા છીએ પણ અમને ચીબડા મળતા જ નથી. અહીંયા પણ જોયું, ના મળ્યા. અને આ વરસાદ, એક વખત પાછળ નજર તો નાખો વરસાદની ઉપર. અને અમે ચીબડા ગોતી રહ્યા છીએ. અને આ બધું વાડીની ફરતેનો નજારો છે જે, અને અમે અહીંયા ચીબડા ગોતી રહ્યા છીએ. જોજો જોજો, હમણાં મળશે જ તે બે ત્રણ. પણ કશું જ મળતું જ નથી ને. એક દેખાઈ આવ્યું છે, તમને પણ દેખાડું હું. તે મોટું છે, પાકી ગયું છે તે ચીબડું, તમે જોઈ શકો છો તે ચીબડું પાકી ગયું છે. તો હવે આગળ જોઈએ, તેને પાકવા દઈશું ને પછી તેનો વારો પાડશું. અને અહીંયા પણ શાયદ મળ્યું છે, અહીંયા પણ મળી આવ્યું છે જે મોટું છે, તેને પણ પાકવા દઈશું. મોટા મોટા ચીબડા નહીં લઈએ, નાના નાના ચીબડા હશે તે જ લઈશું અને તેને પાકવા દઈશું. મોટા હશે તેને પાકવા દઈશું અને તેનો ફરી પછી લઈશું એને. અને આ બધા મેં ચીબડાના વેલા નાખ્યા હતા જે કેટલાય મોટા મોટા થઈ ગયા છે. અને અહીંયા પણ જો એક મસ્ત ચીબડું દેખાઈ આવ્યું છે, તે તો બધાનો બાપ હતો તે ચીબડું, બોસ છે બોસ બધાનો, એટલું મોટું હતું તે ચીબડું.
તરબૂચના વેલા પણ નાખ્યા છે, તો હમણાં તરબૂચ આવશે ત્યારે દેખાડશું. અહીંયા પણ ચીબડું દેખાઈ આવ્યું છે મોટું, પણ તે પણ નહીં લઈએ, તેને પણ પાકવા દેશું. અને સાથે સાથે ભીંડો પણ વાવ્યો હતો અમે, તમે જોઈ શકો છો. અને એક ચીબડું નહીં, તરબૂચ મળી આવ્યું છે શાયદ. આ તરબૂચ મળી આવ્યું છે. મેં તમને હમણાં કીધું હતું ને કે તરબૂચના વેલા પણ નાખ્યા છે, તો તરબૂચ પણ મળશે જ. અને અમે ભીંડો પણ નાખ્યો હતો. મેં તમને આગળ કીધું કે અમે ભીંડો પણ નાખ્યો હતો, તો જો ભીંડાની સિંગો પણ આવી ગઈ છે. 5 કિલો મોકલાવું મારા વાલા. અને હવે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ અમે, હું ને મારી બેન. ખેડૂત પુત્રી છું તો ભાઈ કરવું જ પડે ને આવું બધું. આજે સન્ડે હતો તો હું મારા પપ્પાને કહીને વાડીએ આવી ગઈ. તો હવે હું દવા છાંટી રહી છું.
Next video.
હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. પાર્ટ 2 લાવવો હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, પાર્ટ 2, પાર્ટ 2, તો પાર્ટ 2 પણ બનશે. બાય.